સગાનું કરી સાટે પાટે, જમાઈનું કરી દીકરીના માટે. પણ જેના ઘીરે આપણે જવાનું નથી, જેની હારે આપણે કોઈ કન્સર્ટ નથી, કે નથી કોઈ આપણા સગા, કે નથી કોઈ આપણા મિત્ર, કે નથી કોઈ આપણી ગામની એવી વ્યક્તિ કે જેના ઘીરે આપણે સવાર સાંજ જવાનું હોય, એવાના જ્યારે આત્મા જે બોલી નથી શકતા આવા જીવાત્મા ને અબોલ પ્રાણી કહેવામાં આવે છે. બોલતાને તો હવ ખવડાવતું જ હોય, કારણ કે ખવડાવ્યા પછી પોતાની વાહવાહ કરાવવા માટે થઈ અને ખવડાવતા હોય. પણ જે અબોલ પ્રાણી છે કે જે મનુષ્યની ભાષા બોલી નથી શકતા, મનુષ્યની ભાષા સમજી શકે છે પણ મનુષ્યની ભાષા તે બોલી શકતા નથી. એટલે જો આવા પ્રાણી માટે તમે કાંઈક કરેલું હોય, આવું કર્મ કર્યું હોય, પછી એની અંદર તો તમે કર્મ ગમે તે કરો, પંખીને ચણ નાખતા હોય, કૂતરાઓને બિસ્કિટ ખવડાવતા હોય, ગાય માતાને રોટલી દેતા હોય, ઘરની ગાયોને તો હવ ખવડાવે જ તે હો ભાઈ, કારણ કે સવાર સાંજ 2-3 લીટર દૂધ દોવું હોય એટલે ઘરની ગાયોને તો હવ ખવડાવે, એનાથી કોઈ પુણ્ય થતું નથી. મારે કહેવાનો મતલબ એવો છે, હું તમને સમજાવવા એવું માગું છું કે જો કોઈને સ્વર્ગ અને નર્ક, હા બે વ્યાખ્યા છે સ્વર્ગ અને નરક, પણ લાંબી વ્યાખ્યા આની નહીં કરતા ટૂંકાણમાં તમને સમજાવું કે સ્વર્ગનો દરવાજો જો ખુલતો હોય અને તમારા માટે જો એને ખોલવો હોય તો શું કરવાથી ખુલે, એની એક સરસ મજાનું દ્રષ્ટાંત કે જે સંતોએ નિચોડ કાઢીને બનાવ્યું છે.
ચાર વ્યક્તિ હતી. ચાર વ્યક્તિ એકી સાથે મૃત્યુ પામી, એટલે ચારે ચાર વ્યક્તિના આત્મા સ્વર્ગના દરવાજાની પાસે લઈ અને યમના દૂતો ઊભા છે. હવે અંદરો અંદર વાતું કરે છે. હા, એની ભાષામાં વાતું કરતા હોય. એમાંનો એક હતો રાજા, બીજો હતો વણિક વેપારી, ત્રીજો હતો એક મોટો મહાપંડિત અને ચોથો હતો એક સામાન્ય વર્ગમાંથી આવેલો મજૂર. હવે તમે વિચાર કરો કે આત્મા બોલતો હોય છે કે હા, આત્મા બોલે, પણ એને તમને બોલાવતા આવડતો હોય તો આત્મા જવાબ દે, નહીંતર આત્મા જવાબ ન દે, કારણ કે એનો જવાબ આપણને સંભળાતો નથી, જેને આપણે નાદ કહીશું. એવો અનહદ નાદ જેને સાંભળવામાં આવી જાય એને પછી કાંઈ કરવું પડતું નથી. તો આવા આત્મા, આ તો સત્સંગના માધ્યમથી તમને સમજાવવા માગું છું ખાલી, કારણ કે satsang એટલે કે સારા માણસનો સંગ કરવો, આનું નામ satsang છે. અને કુસંગ એટલે ખરાબ વ્યક્તિની સાથે બેહી અને જે કાંઈ આપણે ન કરવાના કામ કરી, આને કુસંગ કહેવામાં આવે છે. સત્સંગની વ્યાખ્યા તો બહુ લાંબી છે, એના માટે તો ઘણો વખત ઘણો ટાઈમ જોઈએ, પણ આ એક નાના એવા દ્રષ્ટાંતથી તમારા બધાયના લોકોની અંદર એવો મગજની અંદર બ્રહ્મ આવે અને આમાંથી આ 100 માણસો કે 200 માણસો બેઠા હોય, 200 એ 200ને વૈરાગ ન લાગી જાય. પણ આમાંથી જો કોઈક એક વ્યક્તિ ને આ લાગેલા બોલમાંથી જો કર્મ ચાલુ કરે, બધાય ન કરીએ કે બધાય કરે નહીં, કારણ કે બધાય કરે તો પાછું ન્યા કારણે સ્વર્ગનો દરવાજો ખુલ્લો ને ખુલ્લો રાખવો પડે, કારણ કે બધાયને હાયલા આવો હાયલા આવો હાયલા આવો. પણ સ્વર્ગ નરકની વ્યાખ્યા તો પછી કરશું, પહેલાં દ્રષ્ટાંત જે આપણે છે એના વિશે હું તમને સમજાવું. તો ત્રીજી વ્યક્તિ હતી મહાપંડિત અને ચોથી વ્યક્તિ હતી સામાન્ય એક નાગરિક હતો. એટલે એને માણસ જ કહેવામાં આવે ટૂંકમાં, બાકી આ બધા માણા હોય નહીં. હા, માણાને જ આપણે નથી કહેવું પડતું કે માણા થા, માણા થા, માણા થા, માણા થા, એને જ કહેવું પડે, આપણે બીજાને ન કહેવું પડે. પણ કોક તો હોય ને આમાં, બધાય તો ન હોય તો કાંઈ નહીં, પણ આપણે એકાદો વ્યક્તિ, એકાદો માણસ આની અંદર જો આવી જાય, હા, બધાની દ્રષ્ટિ હરખી પણ નથી હોતી, આપણે ખાલી દ્રષ્ટિ ફેરવવાની છે. એટલે અંદરો અંદર આ ચારેય જીવ આત્મા હતા એ વાતું કરતા. એટલે પહેલાં રાજાનો જે આત્મા હતો એ બોલ્યો કે હું ફલાણા દેશનો વિદર્ભ રાજા હતો અને મેં અનેકો તળાવ બાંધ્યા, વાયવું કરાવી છે, માણસોને માટે મેં ઘણું ઘણું કર્યું છે, માટે જો આ સ્વર્ગનો દરવાજો ખુલશે તો પહેલાં મને જ બોલાવશે અને મારા એક માટે જ ખુલશે. એટલે વણિક વેપારી હતો એ બોલ્યો કે તમે ભલે કયો પણ આ દરવાજો મારા માટે જ ખુલશે. હે કે હા, કેમ કે મેં જે સંપત્તિ ભેગી કરી હતી એ સંપત્તિમાંથી ઘણું દાન કર્યું છે, ઘણું પુણ્ય કર્યું છે. તો દાન પુણ્ય જેને કર્યું હોય એના માટે સ્વર્ગનો દરવાજો ખુલે. એટલે મહાપંડિત હતો એ બોલ્યો કે તમારા બેમાંથી એકય માટે નહીં ખુલે. કેમ કે બસ સાચું જ્ઞાન તો અમે દુનિયાને દીધું છે અને સાચા જ્ઞાનથી અમારી પાસેથી કેટલાય એવા જીવ આત્મા તરી ગયા છે, એટલે મોટામાં મોટું પુણ્ય તો અમે કર્યું છે. તો આ દરવાજો ખુલશે તો મારા માટે જ ખુલશે, તમારા એ બેમાંથી એકયનું કામ નથી. હવે આટલી વાત કરે એમાં ત્રણેયની નજર સામાન્ય વ્યક્તિ જે હતો કે જેને નથી આવડતું જ્ઞાન, નથી આવડતી કોઈ ભક્તિ, નથી કોઈ આવડતું ભજન, એટલે પેલો માણસ તો ચૂપ રહ્યો.
ઓલા ત્રણેય મનમાં વિચાર કરે કે આ માણસ તો કાંઈ બોલતો નથી અને આ જીવાત્મા તો એનો આને ખરેખર જો મૃત્યુ કોઈ ટાળી નથી શકતો. કરોડોપતિ હોય તોય ભલે, સામાન્ય હોય તોય ભલે, મૃત્યુ એટલે સત્ય વસ્તુ છે, અટલ વસ્તુ છે. તો નાની વ્યક્તિનું મૃત્યુ તો થયું, રાજાનું પણ મૃત્યુ થયું, વેપારીનું પણ મૃત્યુ થયું અને મહાપંડિત હતા એનું પણ મૃત્યુ થયું. બધાયના શરીર અલગ અલગ છે, બાકી આત્મા તત્વ તો એક જ છે. જેમ સોનીની દુકાનમાં તત્વ સોનું જ હોય, પણ એમાં એ સોનામાંથી એક કાનની કડી ઘડાય, એક નાકની વાળી ઘડાય, એક ડોકનો હાર થાય અને એક હાથ માટેની બંગડી થાય. તો આ બધાના સ્થાન જુદા જુદા છે. એમ ઈશ્વર તત્વ તો એક જ છે. રામ કહો, કૃષ્ણ કહો, રામદેવજી કહો, શિવ કહો, મૂળ તત્વ છે. આપણે કોઈ ભગવાનને નજરો નજર તો કોઈ જોયા જ ન હોય, પણ જેને વિશ્વાસ આવી ગયો હોય ને એ પછી સામે કોઈ પણ વ્યક્તિ હોય તો એનામાં ભગવાન જ જોવે, કારણ કે આત્મતત્વ છે, જીવ તત્વ છે અને શિવ તત્વ છે. આ બે એક જ વસ્તુ છે, જુદી નથી. એટલે સંતોએ પાછું કીધું છે કે બોલે એ બીજો નહીં, બોલે એ જ ભગવાન. આટી મેલો અંતરતણી તો પછી હરિ દર્શાય આપોઆપ. આપણા મનની અંદર આંટી ઘૂંટી પડી છે, એ આંટી ઘૂંટીના હિસાબે આપણને ઈશ્વરના દર્શન થતા નથી. માટે આવી આંટી તમે મનની અંદરથી કાઢી નાખો. એટલે ગંગા સતી પાનબાઈએ પણ ગાયું છે કે જાતિ રે પાતિનો ભેદ નહીં હરિના દેશમાં. હરિનો દેશ નથી. અમુક સંતો બોલે આદેશ, હા આ દેશ કયો? આ દેશ. તો આદેશની અંદર જે બેઠો છે ઈશ્વર, એ તો બધાયના માટે એક જ છે.
તો આ મજૂર તો કાંઈ બોલતો નથી, એટલે ત્રણેય દાંત કાઢવા માંડ્યા કે એને કાંઈ આવડે નહીં, એને શું, એના માટે થોડો સ્વર્ગનો દરવાજો કાંઈ ખુલે. એટલી વાત કરે ત્યાં યમરાજાનો રાખેલો એક માણસ જેને દૂત કહેવામાં આવે એ ચોપડો લઈને આવીને ઊભો રહ્યો. ચોપડો લઈને આવીને ઊભો રહ્યો એટલે કીધું કે ભાઈ, પહેલાં એને રાજાને પૂછ્યું કે તમે કોઈ એવું સારું કાર્ય કર્યું છે? જો તમે સારું કાર્ય કર્યું હોય ને તમને કાંઈ યાદ હોય તો બોલો, તો તમારા માટે દરવાજો ખોલવો કે ન ખોલવો એ આ ચોપડાની અંદર લખેલું છે, મારું આમાં કાંઈ હાલે નહીં. અને વાત એ સાચી છે, કારણ કે નોકરનું જ કાંઈ હાલે જ નહીં. હા, વણિક વેપારીને અહીંયા નોકર હોય એને કીધું કે ભાઈ 1 કિલો મગ જોખે એટલે 1 કિલો મગ જોખી દે, બાકી 1 કિલો મગનો શું ભાવ, કેટલા પૈસા લેવા, એની આને કાંઈ ખબર હોય નહીં. એટલે તરત જ રાજા બોલ્યા કે હા, હું વિદર્ભ દેશનો મહાન રાજા છું અને મેં એવા ઘણા સારા કાર્ય કર્યા છે અને એક વ્યક્તિની મદદ કરી છે. હા, બરોબર છે, તો મારા માટે જ દરવાજો ખોલવામાં આવે એવી મારી પ્રાર્થના છે. એટલે તરત જ આ તો આને તો ચોપડો જ ખોલવાનો હોય, ફાટ દઈને ચોપડો ખોલ્યો તો અંદર એવું કોઈ વસ્તુ લખેલી નહોતી. એટલે એને તેને રાજાને કીધું કે રાજન, તમે ઘણા તળાવ બંધાવ્યા છે, તમે ઘણું દાન પુણ્ય કર્યું છે, બધી વાત તમારી સાચી, પણ તમે આ રાજ્યની સીમા વધારવા માટે અનેક વાર યુદ્ધો કર્યા છે, લોકોને લઈ જઈ યુદ્ધની અંદર રાખી અને આ યુદ્ધની અંદર અનેક પુરુષોને મરાવી નાખ્યા છે. કારણ કે યુદ્ધ થાય એમાં નક્કી ન હોય, એમાં અંદરનું વાવાઝોડું ઉપડે એમાં નક્કી ન હોય. એટલે આપણે કીધું છે ક્રોધને અગ્નિને શાંત રાખવી, કારણ કે ક્રોધા અગ્નિ એક જ તમારા શરીરની અંદરથી એવી ઉત્પન્ન થાય કે તમે ન કરવાનું કરી બેસો, આને ક્રોધા અગ્નિ કહેવાય.
વાવાઝોડું ટૂંકમાં લ્યો ને, આ વાવાઝોડું 2-3 દી મર ન આવી ગયું. હા, એમાં પછી કેટલું નુકસાન થાય એનું માપ ન હોય. એ સાપામાં લખાઈને આવે ત્યારે ખબર પડે કે આટલું આમ થયું ને આટલું આમ થયું, પણ શું થાય એનું નક્કી ન હોય. એમ આપણા અંદર જે વાવાઝોડું ઉપડે છે, વાવાઝોડું નીકળે સમુદ્રમાંથી, પણ સમુદ્રને ગોતવો પાછો વહમો પડે. એટલે જે આ ચોપડાની અંદર એવું કોઈ વસ્તુ લખી નથી, પણ આ તમે જે અમુક વ્યક્તિને મરાવી નાખ્યા, દીકરીઓને દુઃખ પીડા, કારણ કે કોઈ પણ બેન દીકરી હોય એના લગ્ન થાય, એનો ઘરવાળો મરી જાય એટલે એને દુઃખ ઉત્પન્ન થાય, તો એ રાજા દુઃખ તમારા હિસાબે તમારી સીમા વધારવા માટે થઈ અને તમે આવા યુદ્ધો અનેક કરાવ્યા, એમાં અનેક જે મનુષ્ય મરી ગયા એનું પાતક તમને લાગ્યું છે, માટે તમે સ્વર્ગના અધિકારી છો નહીં. વણિક વેપારીને પૂછવામાં આવ્યું કે ભાઈ તે એવા કોઈ સારા કામ કર્યા હે? કર્યા હોય તો કે, તો હું આ ચોપડામાં જોઈ લઉં. હા, મેં ઘણા કાર્ય સારા કર્યા છે, ઘણાની મદદ કરી છે, ઘણાના દુઃખ ભાંગ્યા છે મનુષ્યના, બરોબર. એટલે કીધું કે દરવાજો મારા માટે ખોલો તો સારું, એવી હું મારી ઈચ્છા પ્રબળ કરું છું. એટલે જે યમનો દૂત હતો એને તો પાછો ચોપડો ખોલ્યો, એટલે તરત જ એને કીધું કે હા ભાઈ, તમે આમાં ઘણા સારા કાર્ય કર્યા છે, પણ તમે જે આ ધન વાપર્યું એ ધન કમાવા માટેનો રસ્તો ખોટો અપનાવ્યો. ખોટો એટલે કે તમે ભેળસેળ કરી છે. હા, તો ભાઈ ભેળસેળ કરવી એનું કાંઈ નક્કી ન હોય, ભેળસેળ કરવી મહાપાપ છે. આવી તમે ભેળસેળ કરી, ખોટા ભાવ વધારા કરી, સાચી વસ્તુના ભાવ લઈ અને ખોટી વસ્તુ વેચી નાખવી, એનાથી તમે જે ધન કમાણા, આ ધનનો તમે ઉપયોગ કર્યો તો એમાં તમારું કાંઈ છે નહીં, તમારું પોતાનું હોવું જોઈએ. હા, કારણ કે આ તો તમે બીજા પાસેથી કમાય અને ખોટા રસ્તે કમાય અને તમે જે આ ધન વાપર્યું છે, પણ પછી પેલો જે મજૂર હતો, વણિક વેપારી આવી ગયો, રાજા આવી ગયા, પંડિતને પૂછવામાં આવ્યું કે ભાઈ તે એવા કોઈ સારા કાર્ય કર્યા છે કે જેના થકી? એટલે પંડિતે કીધું કે હા, મેં અનેક વાર katha કરી છે, સારા સારા દ્રષ્ટાંતો આપી અને અમે અનેક મનુષ્યને પાછા વાળ્યા છે, અનેક મનુષ્યને સારા માર્ગે ચડાવ્યા છે. બરોબર. વળી યમદૂતે તો પાછો ચોપડો ખોલ્યો. એટલે આ ટૂંકમાં ચિત્રગુપ્ત એ બધું આપણી અંદર જ છે. હા, બહાર કોઈ વસ્તુ નથી. આ તો દ્રષ્ટાંતના માધ્યમથી તમને સમજાવું છું, બાકી બહાર કોઈ વસ્તુ છે જ નહીં. પણ એ બધું લાંબુ પડી જાય અત્યારે. એટલે તરત જ કીધું કે હા, તમે આ બધું કર્યું છે, પણ એ તમારા સ્વાર્થને માટે કર્યું છે. કોઈ પણ જ્ઞાનનો કોઈ દી ભાવ ન હોય. આપણે બધા શું કરી ભાવ નક્કી કરીને આવી કે આપણે હું તમારે અહીંયા satsang કરવા આવું એટલે મને તમારે 5000 દેવાના, હું તમારે અહીંયા ભજન ગાવા આવું એટલે મને તમારે 10,000 દેવાના. satsang નો, ભજનનો, કીર્તનનો કોઈ ભાવ ન હોય. હા, સાધુના દીકરા તરીકે, જે બ્રાહ્મણના દીકરા તરીકે તમને જે કાંઈ દાનની અંદર આવે એનો તમે સ્વીકાર કરો, એના સામે કોઈ વાંધો નથી. પણ પહેલેથી ભાવ નક્કી કરીને જાઓ તો એ તો તમે તમારા પૈસાના હિસાબે satsang કર્યો હતો. કારણ કે તમને ખબર જ હતી કે આપણે આવો satsang કરશું, આપણે 10,000 રૂપિયા આવવાના છે. એ 10,000ના લોભે તમે satsang કર્યો છે, એમાં તમે કોઈને તાર્યા. એટલે કીધું હે સ્વાર્થ તો સૌ કોઈ કરે, પરમાર્થ કરે નહીં કોઈ, હાથા કાઢી મેલે મસાણે કોદાળી મેલે નહીં કોઈ. તો આવો સ્વાર્થ, જે સ્વાર્થના હિસાબે જે કાંઈ તમે વાર્તા ભજન કીર્તન કર્યા છે, આનાથી તમારો સ્વર્ગનો દરવાજો ખુલતો નથી. મહાપંડિત વિચારમાં પડી ગયા કે આ હા હા, મેં તો જે આ ધરતીની માથે વિચાર કર્યો હતો એ તો અહીંયા કણે કાંઈ છે જ નહીં. મને તો એમ થયું હતું કે હું ભક્તિ કરું છું તો હું સ્વર્ગના દરવાજે ઠેઠ પહોંચી જઈશ, ભજન કરું છું તો સ્વર્ગના દરવાજે પહોંચી જઈશ, મેં આટલા આટલાને સુધાર્યા, હું આટલા જણાનો ગુરુ થયો તો હું સ્વર્ગમાં પહોંચી જઈશ, પણ આ માયલું તો અહીંયા કાંઈ છે નહીં. એટલે એને કીધું કે ભાઈ, તમારા માટે પણ આ સ્વર્ગનો દરવાજો ખુલશે નહીં. એટલે પેલો મજૂર તો બેઠો તો નો કાંઈ બોલે નો કાંઈ ચાલે, એટલે જે જેની કર્મ હોપવું હોય તો કરવું જ પડે. એટલે એમનો દૂત પેલા મજૂર પાસે જઈને કીધું કે ભાઈ, તે કાંઈ કોઈ દી સારા કામ કર્યા? જો કર્યા હોય તો મને કે, તો હું આ ચોપડામાં જોઈએ ને તું તારા માટે સ્વર્ગ ખુલશે કે નહીં ખુલે એ હું તને જવાબ દઉં. એટલે પેલા મજૂરે તો બે હાથ જોડીને કીધું કે પ્રભુ, મારી એવી કોઈ ઈચ્છા પણ નથી કે તમે મારા માટે દરવાજો ખોલો. મારી ઈચ્છા તો એવી છે કે મને એક ફેરે ખાલી આ આખા તમારા સ્વર્ગને બહારથી જોઈ લઉં, મારે અંદર જવાની કોઈ જરૂર નથી. પણ તમે કહો છો એટલે હું કહું કે મારા કાર્ય, હું આખો દિવસ મજૂરી કરતો, પૈસા થોડા ઘણા આવે એ પૈસા મારા ઘરની અંદર બધા વપરાઈ જતા હતા, એટલે મારી પાસે કાંઈ વધતું નહીં અને નહોતું વધતું એટલે હું કાંઈ દાન કરી શક્યો નથી. સવારથી સાંજ સુધી હું જ્યારે કામ કરવા જાઉં, સાંજે થાકીને ઘરે આવું, ગામની અંદર ભજન કીર્તન હોય તો હું ત્યાં પણ જઈ શકતો નહીં. હું સાંજે આવી અને 15 મિનિટ મારા મા બાપની સેવા કરી અને હું આરામથી સૂઈ જતો. એટલે કીધું છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિચરશો નહીં. એટલે હું મારા મા બાપની સાંજે 10 મિનિટ ખાલી સેવા કરતો. સવારમાં તો હું પાછો મજૂરીએ વયો જતો, એટલે હું ક્યાંય ભજનમાં જાતો નહીં, મંદિરે મેં દેવદર્શન કર્યા નથી, હું ક્યાંય ગયો નથી. છતાં ઓલા યમદૂતે પૂછ્યું એ કે એ બધું તો ઠીક છે, પણ તે કોઈ એવું સારું કાર્ય કર્યું હોય તો મને કે, યાદ કર. એટલે આ મજૂરે કીધું કે હા, એકવાર મેં એવું કાર્ય કર્યું હતું અનાચૂકે હો. હા, અનાચૂક એટલે અચાનક થઈ જાય એને અનાચૂક કહેવાય. અનાચૂકે બન્યું એવું કે હું બરાબર બપોરે મજૂરી પૂરી કરી અને જમવા બેઠો. જમવામાં મારી પાસે 2 રોટલી હતી અને થોડોક ગોળ હતો. હું જેવો જમવા બેઠો એવામાં એક નાની કૂતરી કે હાવ લથડિયા ખાતી હતી, આવી કૂતરી ન્યા આવી અને મારી સામું જોઈને બેઠી.
એટલે જે મારા ભાગનું ખાવાનું હતું ને એ બધું મેં એ કૂતરીને ખવડાવી દીધું હતું. અને તે દિવસે આખો દિવસ હું ઉપવાસ કરવા આવું એક કાર્ય મેં કર્યું છે. આથી કોઈ બીજા કાર્ય કર્યા નથી. યમના દૂતે તો પાછો ચોપડો ખોલ્યો. ખોલ્યો તો અંદર લખેલું હતું કે સ્વાર્થ તો સૌ કોઈ કરે, પરમાર્થ કરે નહીં કોઈ. તે જે કાર્ય કર્યું છે કે એ અબોલ પ્રાણીની હારે તારે કોઈ લેવા દેવા નથી, અબોલ પ્રાણી પાસે કોઈ દી તારે જવાનું નથી, અબોલ પ્રાણી પાસે તું કોઈ સેવા કરાવવા માગતો નથી, છતાં તે એની જઠરા અગ્નિ ઠારી, એટલે કે અંદરની ભૂખ. પણ ભૂખો માણસ હોય એને ખવડાવો તો જ દાન થાય. બાકી આ લગી ભરેલો આવ્યો હોય એને તમે લાડવા ખવડાવો, ખીર ખવડાવો, પૂરી ખવડાવો, એનાથી દાન થતું નથી, એનાથી પુણ્ય લાગતું નથી. સાવ ભૂખો માણસ હોય, જેની આંતરડી કળકળતી હોય, એની જો આંતરડી તમે કોઈક દિવસ ઠારી છે તો આ મારા ચોપડાની અંદર એવું લખેલું છે કે જે નિસ્વાર્થ ભાવે કરેલી સેવા કોઈ અબોલ પ્રાણીની, બોલતાની નહીં, અબોલ પ્રાણીની જો સેવા કરી છે તો એવાના માટે આ સ્વર્ગના બંને દરવાજા ખુલ્લા રહેશે, ખુલ્લા રહેશે. માટે આ દરવાજો તમારા માટે ખોલી દેવાનો મારો અધિકાર છે અને તમારે અંદર જવાનો અધિકાર છે. મારો કહેવાનો મતલબ એવો છે કે કોઈ ભજન કરવાથી જો તરી જતા હોય, ભક્તિ કરવાથી તરી જતા હોય તો અન્ન સમો નહીં ઔષધિ ઝરણા સમો નહીં જાપ કૃષ્ણ જેવો દેવતાની નિંદા જેવું નહીં પાપ. કોઈની નિંદા કરવી આના જેવું કોઈ મહાન પાપ નથી અને અન્ન સમો કોઈ ઔષધિ નથી. એટલે અન્નદાન બહુ મોટામાં મોટું દાન છે.